નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વજીતસિંહ વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપના સૌની સહિયારી યુટ્યુબ ચેનલ smart classes gandhinagar માં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના સરસ મજાના આ વિડીયો લેક્ચરની. પ્રશ્ન નંબર એક, નીચેના પૈકી કયું ચિત્ર ઈંટની એક બાજુ દર્શાવે છે? જુઓ બેટા, તમને અલગ અલગ ચાર ઓપ્શનમાં અલગ અલગ એક આકાર આપેલા છે. આમાંથી કયો એક આકાર ઈંટની કોઈ બાજુ દર્શાવતો હોય? પ્રશ્ન બહુ સરસ મજાનો અને ખૂબ સહેલો છે. તેમ છતાં જો બાજુમાં હું તમને ઈંટનું ચિત્ર બતાવું તો આપણે બધા ઈંટ જોયેલી છે. હવે ઈંટની એક બાજુની વાત કરીએ તો એક બાજુ તમે જુઓ આ રીતે લંબચોરસ આકારની આપણને જોવા મળે છે. તો પ્રશ્ન એકનો રાઈટ આન્સર શું થઈ જાય બેટા? ઓપ્શન સી થશે કે ઈંટની એક બાજુ જે છે એ કેવા આકારની હશે? તો લંબચોરસ આકારની જોવા મળે છે. ચલો ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન નંબર બે તરફ. ત્રણ સો, ત્રણ દશક અને સાત એકમ વડે બનતી સંખ્યા કઈ? એ તમે બધાએ નવોદયની સરસ મજાની મારી સાથે તૈયારી કરેલી છે. જે પણ વિદ્યાર્થી નવોદયનો કોર્સ કરેલો છે એવા વિદ્યાર્થીઓને આ જે ગણિત છે એ બહુ સહેલું લાગશે. તમારો જે પ્રશ્ન બે છે ને બેટા, એ સ્થાન કિંમત આધારિત પ્રશ્ન છે. જુઓ શું કહે છે, ત્રણ અને સો. તો સોની સ્થાન કિંમત આપણને બધાને ખબર છે કેટલી થાય? તો સોની પોતાની સ્થાન કિંમત સો છે, એટલે સંખ્યા થશે ત્રણસો. ત્યારબાદ લખ્યું છે ત્રણ દશક, દશકના સ્થાનની પોતાની કિંમત કેટલી? તો દસ, તો એના પરથી સંખ્યા બની જશે ત્રીસ. અને સાત એકમ એટલે કે એકમના સ્થાનની પોતાની કિંમત કેટલી છે? એક, તો એની મદદથી કઈ સંખ્યા બને? સાત. આ બધાનો બેટા સરવાળો કરીએ તો આપણી સંખ્યા થઈ જશે ત્રણસો ને સાડત્રીસ, એટલે કે પ્રશ્ન બેનો રાઈટ આન્સર થશે ઓપ્શન ડી. ચલો આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ. આપેલ પૈકી કઈ સંખ્યા દસનો અવયવ છે? તમે બધા નવોદયની અંદર પ્રકરણ ચાર અવયવ અને અવયવી પણ સરસ રીતે શીખેલા છો, એટલે બધાને આનો જવાબ જોઈને જ આવડી જશે. દસના અવયવની જો બેટા વાત કરીએ ને તો દસના ચાર અવયવો છે, એક, બે, પાંચ અને સંખ્યા એટલે કે દસ પોતે. હવે જુઓ આમાંથી આપણને ઓપ્શનમાં ફક્ત કયો અંક આપેલો છે? પાંચ જ આપેલો છે, એટલે કે પ્રશ્ન ત્રણનો જવાબ થશે ઓપ્શન બી. ચલો ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન ચાર તરફ. એચ અક્ષરમાં કેટલા કાટખૂણા રચાય? તો જુઓ આપણે અહીંયા બાજુમાં એચની પ્રતિકૃતિ પહેલા જોઈ લઈએ. તો આ થઈ ગયો તમારો એચ અક્ષર. હવે એમાં કેટલા કાટખૂણા રચાય એવું પૂછેલું છે. તો જુઓ બેટા, ઉપરની બાજુ આ રીતે બે કાટખૂણા રચાશે અને નીચેની બાજુ પણ સેમ બે કાટખૂણા આપણને રચાતા જોવા મળે છે. એટલે વાત કરીએ તો એચ અક્ષરની અંદર ટોટલ કેટલા કાટખૂણા રચાય? તો ચાર કાટખૂણા રચાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ સરસ મજાનો પ્રશ્ન પાંચ.
આઠસો સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તમને બધાને ખબર છે કન્વર્ટેશન એટલે કે તમે રૂપાંતરણ શીખેલા છો. સો સેન્ટીમીટર બરાબર કેટલા થાય? તો સો સેન્ટીમીટર બરાબર એક મીટર થાય છે. આપણો પ્રશ્ન શું છે બેટા? આઠસો સેન્ટીમીટર. તો આઠસો સેન્ટીમીટર બરાબર કેટલા થશે? તો આઠ મીટર થાય. જો શરૂઆતના પ્રશ્નો સહેલા હશે, પછી ધીમે ધીમે આપણે ગણિતના પ્રશ્નોનું લેવલ પણ વધારીશું. ચલો, અહીંયા સુધી બધાને ક્લિયર છે તો આગળ વધીએ. પ્રશ્ન છ, દસ લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર. એટલે આ પણ સરસ મજાનો રૂપાંતરણનો પ્રશ્ન કહી શકાય. તમને રૂપાંતરણ આવડતું હશે તો આ પ્રકારના બધા જ પ્રશ્નોના જવાબ બેટા તમે સરળતાથી આપી શકશો. ચલો, પહેલું તો જુઓ શું પૂછ્યું છે, લીટરમાંથી મિલીલીટર. એટલે આપણને ખબર હોવી જોઈએ કે એક લીટર બરાબર કેટલા? તો એક હજાર મિલીલીટર થાય. એક લીટરના મિલીલીટર કેટલા થશે? એક હજાર થશે. આપણો પ્રશ્ન એક લીટર નથી પણ દસ લીટર છે. તો દસ લીટર બરાબર દસ ગુણ્યા એક હજાર મિલીલીટર બેટા લખાય કે ના લખાય? જો આ રીતે વિચારીએ તો પ્રશ્નનો જવાબ થશે દસ હજાર મિલીલીટર. એટલે કે દસ લીટરના મિલીલીટર કેટલા થાય? તો દસ હજાર મિલીલીટર થશે. ત્યારબાદ આગળ વાત કરીએ, સરસ મજાના સહેલા પ્રશ્નો આવી રહ્યા છે. જુઓ પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી સૌથી નાની સંખ્યા કઈ? સૌથી નાની, અલગ અલગ ચાર ઓપ્શનમાં ચાર સરસ મજાની સંખ્યાઓ આપેલી છે, એમાંથી સૌથી નાની સંખ્યા કઈ છે? તો ડી ઓપ્શનમાં આપેલ બસો ને પાંચ. ત્યારબાદ આગળ વાત કરીએ પ્રશ્ન નંબર આઠ, વચ્ચેની સંખ્યા લખવાનું પૂછેલું છે. પહેલી સંખ્યા છે ત્રણ હજાર નવસો નવ્વાણું અને છેલ્લી સંખ્યા છે ચાર હજાર એક. તો આ બંનેની વચ્ચે બેટા કઈ સંખ્યા આવે? ચાર હજાર જ આવશે. ચલો આગળ વાત કરીએ સરસ મજાનો પ્રશ્ન નંબર નવ, કે શાળાનું ઉનાળુ વેકેશન નવ મેના રોજથી, કઈ તારીખથી? નવ મેના રોજથી પાંત્રીસ દિવસનું હોય તો શાળા કઈ તારીખે ખુલે? તો આનો જવાબ તમને આવડશે બેટા કે શાળા જે છે એ તેર જૂને ખુલશે. પણ એક સામાન્ય અઠવાડિયાના આધારે જો ગણતરી કરવી હોય તો કરી શકાય. ધારો કે નવ તારીખથી ગણતરી કરીએ, આપણે નવ તારીખથી ગણતરી કરીએ તો નવથી સાત દિવસ, એક અઠવાડિયું જે છે કેટલા દિવસનું હોય? સાત દિવસનું હોય. એટલે છેલ્લી તારીખ હું લખીશ પંદર. ત્યાર પછી બીજું અઠવાડિયું સોળ તારીખથી શરૂ થાય તો એનો પણ સાતમો દિવસ વિચારીએ તો બાવીસ તારીખ. ત્રીજું અઠવાડિયું ત્રેવીસ તારીખથી શરૂઆત કરીએ બેટા તો એનું જે અઠવાડિયું છે એની છેલ્લી તારીખ કઈ થશે? ઓગણત્રીસ. ત્યાર પછી જો ત્રીસ તારીખથી અઠવાડિયાની શરૂઆત થાય, મે મહિનાના એકત્રીસ દિવસ ધ્યાનમાં રાખજો, એટલે અઠવાડિયાની છેલ્લી તારીખ કઈ મળશે? પાંચમી મળશે. હજુ આગળ વાત કરીએ, છઠ્ઠી તારીખથી અઠવાડિયું શરૂ થાય તો એનો પણ સાતમો દિવસ એટલે કયો થાય? બાર થાય. તો જુઓ ટોટલ કેટલા અઠવાડિયા થયા? અહીંયા તમે ગણી શકો ટોટલ પાંચ અઠવાડિયા છે. કેટલા અઠવાડિયા? પાંચ. હવે એક અઠવાડિયાના કેટલા દિવસ? સાત. એટલે આ ગણતરી થઈ ગઈ પાંત્રીસ દિવસની.
આ કેટલા દિવસ આપણે ઉપર દર્શાવ્યા? પાંત્રીસ દિવસ. એટલે કે નવ મેથી શરૂઆત થઈ અને પાંત્રીસ દિવસ એટલે કે બારમી જૂન સુધી વેકેશન યથાવત છે. આપણો પ્રશ્ન હતો શાળા કઈ તારીખે ખુલે? તો શાળા બેટા ખુલશે તેરમી જૂનના દિવસે. શાળા ક્યારે ખુલે? તેર જૂનના રોજ ખુલશે. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર દસ. મિનિટ કાંટો ત્રણ પરથી ખસીને આઠ ઉપર આવે તો મિનિટ કાંટો કેટલી મિનિટ ખસ્યો હશે? સરસ મજાનો સહેલો પ્રશ્ન છે. શું કહે છે કે મિનિટ કાંટો છે એ શરૂઆતમાં ક્યાં હતો? ત્રણ ઉપર, અને ત્યાંથી ખસીને હવે ક્યાં આવે છે? આઠ ઉપર આવે છે. તો આ દરમિયાન મિનિટ કાંટો કેટલી મિનિટ ખસ્યો હોય? કોઈ પણ બે અંકની વચ્ચે આપણને ખબર છે કેટલી મિનિટ હોય બેટા? પાંચ મિનિટ હોય. કેટલી મિનિટ? પાંચ. એટલે ટોટલ ગણી કાઢો તો પાંચ ગુણ્યા પાંચ એટલે કે મિનિટ કાંટો એ ટોટલ પચીસ મિનિટ ખસ્યો. કેટલા મિનિટ ખસ્યો કહેવાય? તો પચીસ મિનિટ ખસ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ પ્રશ્ન અગિયાર. બે અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ? બે અંકની સૌથી નાની સંખ્યા પૂછ્યું છે તો સૌથી નાની સંખ્યા કઈ થઈ જશે? દસ. પ્રશ્ન બાર પણ એના જેવો છે. બે અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા, તો બે અંકની મોટામાં મોટી સંખ્યા બેટા કઈ થાય? તો નવ્વાણું થાય છે. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન તેર. રમેશભાઈ બસો પચાસ મિલીલીટર દૂધની આઠ થેલી લાવે છે તો તે કેટલું દૂધ લાવ્યા કહેવાય? જુઓ, પ્રશ્નની અંદર મિલીલીટર આપેલો છે એકમ, જ્યારે જવાબ તમારા ઓપ્શન જે છે એમાં એકમ બધા લીટરમાં આપેલા છે, એટલે અહીંયા પણ તમારે રૂપાંતરણને ધ્યાનમાં લેવું પડશે. રમેશભાઈ બસો પચાસ મિલીલીટરની કેટલી બેટા આઠ દૂધની થેલી લાવે છે, તો બસો પચાસ ગુણ્યા આઠ કરો. બસો પચાસ ગુણ્યા આઠ એટલે ટોટલ કેટલા થાય? બે હજાર મિલીલીટર થાય. કેટલું દૂધ લાવ્યા કહેવાય? બે હજાર મિલીલીટર દૂધ લાવ્યા. પણ આપણે જવાબ શેમાં આપવાનો છે? લીટરમાં આપવો છે. તો મિલીલીટરને લીટરમાં ફેરવવા માટે શું કરીશું? હજાર વડે ભાગી દઈએ. હજાર વડે ભાગીએ એટલે તમારો જવાબ થશે બે લીટર. જવાબ શું થઈ જાય? બે લીટર. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન ચૌદ. છ લીટર દૂધમાંથી અઢી લીટર દૂધ વપરાઈ ગયું તો કેટલું દૂધ બાકી રહેશે? એક સરસ અને સિમ્પલ બાદ બાકી તમને પૂછેલી છે. કેટલા લીટર દૂધ હતું? છ લીટર. અને આ છ લીટર દૂધમાંથી અઢી લીટર એટલે કે બે પોઈન્ટ પાંચ લીટર દૂધ બેટા શું કહે છે? વપરાઈ ગયું. તો બાકી કેટલું વધ્યું? આ બંનેની સરસ મજાની બાદબાકી કરી દો એટલે તમારો જવાબ થશે સાડા ત્રણ લીટર દૂધ બાકી રહેશે. કેટલા લીટર? તો ત્રણ પોઈન્ટ પાંચ લીટર. અને આજના વિડીયો લેક્ચરનો છેલ્લો એટલે કે પંદરમો પ્રશ્ન જોઈએ કે બે નોટબુક છે જેની કિંમત અનુક્રમે એક નોટબુકની કિંમત સાહીઠ રૂપિયા અને બીજી નોટબુક છે જેની કિંમત ચાલીસ રૂપિયા છે. તો બંનેની કિંમતનો તફાવત કેટલો? જો આવા સરસ મજાના પ્રશ્નો જે છે એ ફક્ત ને ફક્ત તમારો કોન્સેપ્ટ ક્લિયર થાય એના માટે છે. ધીરે ધીરે જેમ આપણે વિડીયો લેક્ચર આગળ વધારીશું એમ પ્રશ્નોનું લેવલ પણ વધારતા જઈશું. તો બે નોટબુકની કિંમત આપી હતી અનુક્રમે સાહીઠ અને ચાલીસ રૂપિયા. આ બંનેની કિંમતનો શું પૂછ્યો? તફાવત, એટલે કે મોટી કિંમત જે છે સાહીઠ, એમાંથી આપણે નાની કિંમત ચાલીસને બાદ કરીએ તો તમારો જે જવાબ છે બેટા એ કેટલો થશે? રૂપિયા વીસ. એટલે કે બંને નોટબુકની કિંમત વચ્ચે વીસ રૂપિયાનો તફાવત આપણને જોવા મળે છે. તો આશા રાખું છું કે તમને બધાને આજના વિડીયો લેક્ચરના આ પંદર પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. જો બેટા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને જો કોમન એન્ટ્રન્સ ટેસ્ટની આ જ રીતે સરસ મજાની તૈયારી કરવા માંગતા હોવ તો અત્યારે જ આપણી ચેનલ સાથે જોડાઈ જાઓ. ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં જે બેલ આઇકોન છે એને ક્લિક કરી દો. એનાથી ફાયદો એ થશે કે મારા જે પણ નવા વિડીયો લેક્ચર અપલોડ થશે ને એની નોટિફિકેશન તમને સમય પર મળતી રહેશે. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.